હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ નવસારીની, તો નવસારી શહેરમાં લાંબા સમયથી ચાલતી રખડતા ઢોરની સમસ્યા ઘટાડવા માટે મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કમિશનર દેવ ચૌધરીએ માહિતી આપતા જણાવ્યું કે શહેરમાં પકડી લાવવામાં આવતા જે રખડતા ઢોરો છે તેને રાખવા માટે પંદરસોથી વધુ ક્ષમતા ધરાવતા વિશાળ પાંજરાપોળની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પગલું શહેરમાં ટ્રાફિક અવરજવર, અકસ્માતો અને સ્વચ્છતા સંબંધિત પડકારોને ઘટાડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. શહેરની બાજુએ આવેલા khambhalao જે વિસ્તારમાં પાંત્રીસ હજાર સ્ક્વેર ફૂટના વિસ્તારમાં નવું પાંજરાપોળ નિર્માણ હેઠળ છે અને હાલ મહાનગરપાલિકા દ્વારા લેવલિંગની કામગીરી ઝડપી ઝડપી ગતિથી ચાલી રહી છે. આવનારા સમયમાં અહીં ઢોર માટે પાણી, ચારો, શેડ અને સલામત વડ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ વ્યવસ્થા ચાલુ થતાં શહેરમાં રખડતા ઢોરની સમસ્યામાં મોટા પાયે રાહત મળશે અને નગરની વ્યવસ્થા વધુ સુવ્યવસ્થિત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
કેટલા શેડ ને ક્યાં રહેશે?
અત્યારે શહેરમાં આપણે બધા જાણીએ છીએ કે ઇનિશિયલી રખડતા ઢોરોનો બહુ વધારે ત્રાસ હતો. મહાનગરપાલિકા બન્યા પછી તાત્કાલિક જ જે છે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કલેક્ટર મેડમ પાસે દરખાસ્ત કરવામાં આવી હતી જમીન. હવે જમીન એલોટ પણ થઈ ગઈ છે. પેરેલલી જે છે અમે ટેન્ડરની બધી પ્રક્રિયા કરી હતી. અત્યારે જે છે ત્યાં કામ પણ ચાલુ થઈ ગયું છે. અમે પ્લાન કર્યો છે કે પહેલા ફેઝમાં લગભગ પંદરસો જેવા ઢોરોને અમે ત્યાં રાખી શકીએ છીએ અને પ્લાન એવું છે કે ત્રીસ જનવરી સુધી પાંજરાપોળ ફંક્શનલ થઈ જશે, જેમાં દરેક જે છે લગભગ બસો બસોના અલગ અલગ શેડ બનાવવામાં આવ્યા છે. સાથે સાથે આના માટે જે છે ઘાસચારો છે, પાણી, પીવાનું પાણી છે, આ બધીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા શેડ બનાવવામાં આવશે? કેટલા ગાય રાખી શકાશે?
ટોટલ જે છે આઠ જેવા શેડ બનાવવામાં આવશે, જેમાં પંદરસોથી વધારે જે છે રખડતા ઢોરોને આપણે ત્યાં રાખી શકીશું.